હે ભાઈ, તારે એક વાત કહું?
હા કે
આ ઉતાહણી આવે મારે લુગડો લાભ હશે.
હે તારે લુગડા લાવે? હે મારે તાર લુગડા જ લાવવા છે.
તો મારે લુગડો તો લાભ હશે તાર.
હે તો તાર કાકાને આપણે ફોન લાવવા ને લાવી આલે?
હમ. એમ તો પણ ફોર ઉનાળા ખબર વ્યૂ લાવી આલે તો લુગડો લાવી આલશે.
હવે લાવી તો આલે હતા, પણ ફેરે કદાચ લા કાં આપી લાવી આલે તો.
તો હું તને એક મસ્ત પ્લાન આલું, સલાહ આલું તને હારી.
હા,
મારા કાકાને એક ધોલ સાડી અને હજાર રૂપિયા કાઢી લે.
અને તાર કાકાને ધોલ સાડે તો આપણે હજાર રૂપિયા આલે,
તો આલશે જ ને વરે ચો આલશે
અને કદાચ છે ને આપણા બૈડા ભાજી લાશ્યા તો
એ તો પછી ખબર નથી.
મારું બેટું હજાર રૂપિયા તો ધોલ સોડે અને તોય હજાર રૂપિયા ના આલે એવી ના વાત બધા.
તો બીજો કોઈક પ્લાન બનાવો. હે ભાઈ, તો આપણે કોઈક શરત કરો કે આપણે બે હજાર રૂપિયા દીધી દો.
હા તે શરત કરા હેડે, આપણે એવી શરત કરા તાર કાકો ગતું શરત જીતી જ નાખે એવી શરત કરા તો આપણે બે હજાર રૂપિયા ભાડા, ન કે જો તાર કાકો જીતી ગયા તો આપણા કન તો બે હજાર રૂપિયા છે ને આપી ક્યાંથી હાલ છે?
હા, અને હા હા આપણે હાલવા પડશે પછી.
હા ના
મોટી શરત રાખ દે એટલે કે જીતી જ નાખે.
ના, આપણે એવી શરત રાખે એટલે મોટી જ રાખ, તાર કાકો ગતું જીતી જ નાખે એવી શરત રાખવાની.
હા હા, ઈ ઈ રેડી વાત છે. હેડો.
હેડો.
ટીસિયા પપડ ઢીંગા ઢીંગા રે.
હે ઉતાણી આવેલી ખબર છે ને?
ઓ વે ભલે ના આવે રે.
હા તો હેડો આપણે શરત કરા.
ક્યાં ના હામી શરત કરો અમે?
હા, આ બંકા હામાં આવી જાય હેડો શરત કરવા.
સોરી, પણ ઉતાહણી તો આબા જો અત્યારે બંકા વાળા થઈ ગયા છે. અત્યારે શેની શરત હોય?
ના ના, આ બંકા હામાં આવી જાય હેડો, બે હજાર ની શરત કરવી છે.
અમારે નથી બે હજાર રૂપિયા ને
હોય બે હજાર ની કરવાની છે.
બાપ રે,
એવા હોય તો આ બંકા હામાં આવી જાય શરત કરવા હેડો, ખબર પડે.
અમાર નથી રમવું શરત. શરત વળે
આ એનું કોઈ ના આવે હેડ ને ભાઈ,
આ આ બંકા આગળ આ એનો કઈ વેલ્યુ ના આવે.
ના
વેલ્યુ ના આવે.
પાયડા છે પાછા, ખબર
આ બંકા આગળ કઈ ના આવે, તમારો વેલ્યુ ના આવે, વેલ્યુ.
છો? શરત છો, શરત છો ઈ કો મને
હે શરત અમે ના કપેલથી શરત નું તમારે
શરત તો અમે પહેલથી નાખો ભાઈ,
તો શરત તો કેવી પડે ને તમે.
પેલા લગાવો શરત.
ના, તમે બે હજાર રૂપિયા મને આલી નાખો અને અમે ખોટું શરત નો તમે કાપરો તો પાછા.
પણ એમને એમ તો શીરીક મારે કેવું કે આપણે આ શરત કરવાની બબે હજાર રૂપિયાની શરત, એટલે તમે કોઈ મારે કરવાની
હા હા
હમ
અને હું ના કરી શકું તો મારે તમને બે હજાર આલવાના,
હા
હમ
અને કદાચ કરી નાખીશું મેં.
હાલવાના. હા હા તો અમે બે હજાર તમને
તો અમે તમે નાલશો બે હજાર.
થઈ ગઈ, થઈ ગઈ શરત.
આલશે. થઈ ગઈ શરત?
હા હા હા
હા હાડો હાડો
હેડો.
હા ચા પણ જવાનું ચા
હાડો હાડો, અમે કાંઈ હાડો, અમે કાંઈ હાડો તમે.
ઓ હેડો ને.
પચાસ થડીએ હિપકા બસ. હા બવડું મેં
પણ પણ આ મારી શરત એવી હતી કે આ લેબડો તમે થોડુંકો કાઢો તો મને બે હજાર રૂપિયા આલવાના
હમ આ લેબડો થડુકો કાઢવાનો એટલે ખોદીન કે
હોય. હવે ખોતી નાખો બાય.
ના
ખોદીન
હા
ના, આમ તોડી.
તો તો પાવડો લાંબા ગયા
ના એટલે એમ કરો,
ના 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 ના, આમ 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 આમ
તો
ખોતી ને હે ને આમ તાણો બળકીની.
ખેંચવાનું. હમ
એટલે તારે વિચાર શું છે? તો કઈ ચમચમ છે આમ રાગે છે ને?
એટલે રાગે તો શું, પણ તમે શરત લગાવી છે આ બંકા આગળ.
પણ શરત લગાવી છે ભાઈ આ તો.
શરત લગાઈ પણ આવી શરત તો ના હોય. થડુકો લેબડો જેસીબી બથડા ભરે અને આ કઈ જેસીબી નથી.
જો આ બંકાની શરત તો એવી છે,
આવાના બે હજાર રૂપિયા નહીં હાલો.
હાલવા પડશે.
હાલવા
શરત
ના હાલવાના, પણ શીરીક
પડશે. હા,
લગાવી હતી,
ના હાલો.
અમે શરત કરી છે ને,
શરત કેમ લગાવી હતી?
આવા થડુકા લેબડા તો કોઈ ઉખાડ્યા હતા?
અમે શરત લગાવી છે ને, તો તમે ક્યાં હેડો, અમે શરત કરો અને અમે કે કરશો, તમે કહેશો એ શરતમાં.
અમે શરત લગાવી હતી,
આ તો બે હજાર રૂપિયા નુકસાન કરવાનું છે મારે.
ના તો શરત તો હાસી જ ને,
શરત લગાવી, શરત તો હાથી
સારું હેડો, તમારે ફોન લાવો, પછી ફોનમાં નાસી હાલો.
એટલે ફોનમાં લાગશે ને પાછા
હા, નાસી હાલો ફોનમાં. ફોન પા ના ના, હું નાસી હાલો ફોનમાં.
તો ક્ષેત્ર ના દાતા
હેડો, પણ આવી શરતો રમવા દાતા નહીં દાતા જોઈ.
ન કેમ એમ કરે. ના, આ બંકાની શરત તો એવી હોય છે. આ હા ના, આ બંકાની શરત એવી હોય તમારું.
આ તો ભિખારી કરો તમે આમને આમ તો.
રા.
આપણે ચેવો મેળ આવી ગયો, બે હજાર રૂપિયાની શરત કરી એટલે ચેવો જબર મેળ આવી ગયો.
હા અને હા
બે હજાર રૂપિયા આપણે આવી ગયા.
હા
હેને કાલે થરાજ ઉપડી જા બે, મારે અસલ હાડી લાવવા અને તારે અસલ આ લાવવા, તો આપણે કામ થઈ ગયું.
હા તારે હા હમ હા હે ભાઈ, એ તો સારું કરી ખબર નથી પડી.
હા હા
આપણે લુગડા હાટું કરીને શરત લગાવી હતી ને લેબડાની શરત કોઈ લગાવે?
હા, એ હોય
હા, આ ચાય ખબર ના પડી જાય દો દે.
ખબર તો નહીં પડે. તો આપણે કામ થઈ ગયું, પણ શું આપણે લુગડા આવી ગયા, મજા આવી ગઈ.
હેડો. હા હેડો.
હેડો.